નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ તાલુકાના લિલર ગામની અંદર બોરિંગમાં ઈટડા નાખવાની બાબતે એક ઇસમ પર હુમલો કરવામાં આવ્યો છે. દાહોદ તાલુકાના લિલર ગામમાં રહેતા બિલવાલ નિલેશભાઈ લાલુભાઈ એમના બોરિંગમાં ઈટડા કોઈ નાખી જતા બિલવાલ નિલેશભાઈ બોલતા હતા, ત્યારે એમની બાજુમાં રહેતા એમના કાકાના છોકરાએ બિલવાડ કનેશભાઈ અમસિંહભાઈ કેમ ગાળો બોલે છે તેમ કહીને એમના પરિવાર સાથે મળી બિલવાડ નિલેશભાઈ પર હુમલો કર્યો. નિલેશભાઈને માથાના ભાગમાં ઈજા પહોંચી. એમને 108 મારફતે દાહોદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલે કતવારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા કતવારા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
હું ખેતરે ગયેલો, બોર નાખવા આવેલા તે મોટરની અંદર કોઈ ત્રણ ચાર ઈટડા નાખી ગયેલા, તો હું ગારો દેતેલો તો પેલે માણસે આવીને કને છે ઈટડું મારીને પાડી દીધો. પછી કૂટડું મારીને ત્રણ માં દીકરાએ માર્યો છે.
એ કેટલા વાગ્યાની ઘટના છે?
6:30 વાગે.
એ કયા વ્યક્તિ હતા તમને મારવાવાળા?
એ ત્યાં બાજુના ઘરવાળા જ હતા, ગણેશભાઈ બિલવાલ.
એમના બીજા વ્યક્તિ?
અમરસિંહ, અમરસિંહ.
અમરસિંહ. એટલે
દીતુ.
જીતુબેન. તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે.
પોલીસ ત્યાં ઘટના સ્થળે આવી ગઈ હતી?
હવે આવી ગઈ.